ગાંધીનગરના કલોલના ડીગુચા ગામના મૂળ વતનીને હાલ અમેરિકા રહેતા પરેશ પટેલની તેમના સ્ટોરમાં અશ્વેત યુવક દ્વારા ગોળી મારીને હત્યા કરવામાં આવતા પરિવારમાં શોકની લાલીમા છવાઈ ગઈ. ભારે કલ્પાંત જોવા મળ્યું. હવે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. અમેરિકામાં ડીગુચાના યુવકની ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. અશ્વેત યુવકે આવીને ગુજરાતી યુવકને ગોળી ધરબી દીધી હતી. પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ગાંધીનગરના કલોલના ડીગુચા ગામના પરેશ પટેલ નામના યુવકની અમેરિકામાં અશ્વેત લોકોએ ગોળી મારીને હત્યા કરી નાખી છે. સ્ટોર ઉપર કામ કરેલા યુવક ઉપર ગ્રાહકના સ્વરૂપે આવી આ હત્યારાએ ગોળી ધરબી દીધી હતી. યુવક છેલ્લા 10 વર્ષથી અમેરિકા ગયો હતો. યુવકના મૃત્યુના સમાચાર તેમના પરિવારમાં મળતાની સાથે શોકની લાગણી છવાઈ ગઈ છે. અગાઉ ડીગુચાનો આખો પરિવાર અમેરિકા જવાની ઈચ્છા વ્યક્ત કરતો હતો. ત્યાં હત્યા થતાં આખું વાતાવરણ ફરી ગયું છે. મૃતક પરેશ પટેલને અમેરિકામાં પત્ની અને બાળક સાથે રહે છે. સ્ટોર ઉપર ગયો ત્યારે સ્ટોર બંધ કરતી વખતે આ અશ્વેત યુવાને લૂંટના ઈરાદે આવી અને પરેશ પટેલની હત્યા કરી નાખી છે. હાલ સીસીટીવી કેમેરાના ફૂટેજ વાયરલ થયા છે અને ભયની લાગણી જોવા મળી રહી છે.